રાજકોટની અંદર એક ગામ એવું છે કે જે વિજય રૂપાણી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમના એક નિર્ણયને કારણે ગામના લોકો કરોડોપતિ બની ગયા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં હતા અને એમનું નિધન થયું એ વાતના સમાચાર સામે આવી ગયા છે. પરંતુ રાજકોટની અંદર એક ગામ એવું છે કે જે વિજય રૂપાણી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમના એક નિર્ણયને કારણે ગામના લોકો કરોડોપતિ બની ગયા છે અને આજે જ્યારે વિજય રૂપાણીનું નિધન થયું ત્યારે આખા ગામના લોકો દુઃખી છે. તો વિજય રૂપાણીએ એવો કયો નિર્ણય લીધો હતો કે આ ગામના લોકો કરોડપતિ બની ગયા, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. દિવંગત નેતા વિજય રૂપાણી ગુજરાતની અંદર બે હજાર સોળથી બે હજાર એકવીસ સુધી મુખ્યમંત્રી રહ્યા હતા અને તેઓ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે એક મહત્ત્વનો નિર્ણય લીધો હતો. રાજકોટની અંદર એક પરા પીપળિયા કરીને ગામ છે અને આ ગામ વિશે પહેલાં કોઈ જાણતું જ નહોતું. જ્યારે વિજય રૂપાણી ડિસિઝન લીધું એ પછી આ ગામને આખી દુનિયાના લોકો જાણતા થયા. વિજય રૂપાણીએ એમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળની અંદર ગુજરાતમાં એકમાત્ર એઇમ્સની જે હોસ્પિટલ છે, All India Institute of Medical Science, any hospital આ રાજકોટના પરા પીપળિયા ગામની અંદર નિર્માણ કરવાનો નિર્ણય લીધેલો હતો અને એ નિર્ણયને કારણે આખા ગામનું નસીબ બદલાઈ ગયું છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર વીસના દિવસે જ્યારે કોરોના મહામારીનો સમય હતો એ સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ એઇમ્સનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું અને આ એઇમ્સ બન્યા પછી ગ્રામ ગામના લોકોમાં એક ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. પરિવર્તન એ આવ્યું કે આ એઇમ્સની હોસ્પિટલનું નિર્માણ થયું એ પહેલાં ગામમાં જમીનના જે ભાવો હતા એ એક એકર દીઠ માત્ર બત્રીસ લાખ રૂપિયા હતા, પરંતુ જેવી એઇમ્સ હોસ્પિટલ બની ગઈ એ પછી જમીનના જે ભાવો છે એ આસમાને પહોંચી ગયા અને કેટલાક ખેડૂતોએ તો એમની જે જમીન વેચી એ એમને એક એકરના ત્રણ કરોડ રૂપિયા મળ્યા અને એને કારણે આ વિજય રૂપાણીના આ એક નિર્ણયને કારણે પરા પીપળિયા ગામના બધા લોકો કરોડોપતિ બની ગયા છે. બીજો આ ગામને ફાયદો એ થયો કે એમ્સ હોસ્પિટલ બની એટલે ટાઉન પ્લાનિંગ સ્કીમ બની અને નેશનલ હાઈવે જેવા રસ્તાઓ બનવાને કારણે ગામનો જે વિકાસ છે એ અભૂતપૂર્વ થયો અને ગામના લોકો આર્થિક રીતે જબરજસ્ત રીતે સંપન્ન થઈ ગયા. અને બીજું, સાથે સાથે ગામના લોકોને એ પણ ફાયદો થયો કે ગામના લોકોને રોજગારી મળી. પરાપીપળિયાથી બહાર જે લોકો નોકરી કરવા જતા હતા એમને હવે સ્થાનિક લેવલે જ નોકરી મળતી થઈ ગઈ. તો આ વિજય રૂપાણીના નિધનથી આ પરાપીપળિયા ગામના લોકો બહુ જ દુઃખી છે અને આજે એમને યાદ કરે છે કે એમના એક નિર્ણયે આ એક નાનકડા ગામ કે જેને કોઈ ઓળખતું નહોતું એ ગામને દેશભરમાં સ્થાન અપાવ્યું અને લોકોને કરોડપતિ બનાવ્યા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.